ગાંધીનગર સાયબર ક્રાઇમ સેલ અને સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતા પીએસઆઈ પી બી પટેલે પાર્થ પ્રફુલભાઈ ઉપાધ્યાય, અબુબકરબિન અલીભાઈ શેખ, મહેન્દ્ર રમેશભાઈ મકવાણા, અલ્પેશ ઘનશ્યામભાઈ મકવાણા, મહિપાલસિંહ ગોહિલ, ઇમરાન અહેઝાન, જયરાજસિંહ બળવંતસિંહ રાયજાદા, પાર્થરાજસિંહ સોલંકી, ગુરુનામસિંહ સતનામસિંહ સરદાર, દિવ્યરાજસિંહ ઝાલા, વિપુલ ડાંગર અને પ્રતિક વાઘાણી સહિત બાર શખ્સોએ એકબીજાની સાંઠગાંઠથી અલગ અલગ વ્યક્તિઓને લલચાવી, ફોસલાવી અથવા કમિશનની લાલચ આપી ઈન્ડસઈન્ડ બેંક ભાવનગર ખાતે અલગ અલગ વ્યક્તિઓના એકસો દસ સેવિંગ બેંક એકાઉન્ટ ઓપન કરાવી તે બેંક ખાતાઓમાં સાયબર ફ્રોડના નાણાં હેરફેર કરી તે નાણાં ચેક દ્વારા વિડ્રોલ કરી તે રોકડા નાણાં ગુરુનામસિંહ સતનામસિંહ સરદાર નામના વ્યક્તિને આપી તેના મારફત ક્રિપ્ટોકરન્સી યુએસડીટીમાં દિવ્યરાજસિંહ ઝાલાને મોકલી ગુનો આચરેલ હોવાની ફરિયાદ નોંધાતા સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આમ કરોડો રૂપિયાની ફરિયાદ નોંધાતા હલચલ મચી જવા પામી છે અને ચર્ચાનો માહોલ ગરમાયો છે.